નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ ત્રંબોડા ગામ, માલકિયા પરિવારના સુરાપુરા જ્યાં બિરાજમાન છે. જો પાછળ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ મારા માલકિયા પરિવારના સુરાપુરા દાદા છે. ચાલો તમને હું દર્શન કરાવું. ઋતુ જય સુરાપુરા દાદા. ઋતુ આમ તો જય સુરાપુરા દાદા. જો અમારા માલકિયા પરિવારના સુરાપુરા દાદા છે. ત્રણબોડા સંવંત 20 સન્નું વૈશાખ સુદ ને ગુરુવાર તારીખ 12/12 12/5/2016 માલિકિયા પરિવારના સુરાપુરા મનજી દાદાના આ ખાંભી છે, જોઈ લો. હલો, વારા ફરતી તમને દર્શન કરાવું. એક વાડીમાં બિરાજમાન છે દાદા. તો તમે જોઈ શકો ચારે બાજુ બધી વાડી અને વાડી છે. ઉનાળાનો સમય છે. સૈતર સુદ અને દશમના દિવસે મેં દર્શન કરવા આવ્યા હતા. માતાજીનો માંડવો છે. આજ સંડીપાઠ હતો એટલે દાદા આ વાડીના શેઠે બિરાજમાન છે. હાલે તું પગે લાગુ ઉતાર તો ખરી અહીંયાથી. હાલ આમ ચાલુ જ રાખજો વિડીયો. આનું પગે લાગુ.
સરસ.
ચાલ.
ના ન કરે બેટા દાદા.
મારા પડકે બીજા બેટા.
જપ.
હાલ, આ બીજા બીજા ઓલો પગે લાગુ. જો વિડીયો ઉતાર મમ્મી.
ચાલુ જ નથી.
ચાલુ જ છે ને.
હાથે લાગી લો પગે.
જય જય. ચાલુ રાખજો. મારા બાજુ કર. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય સુરાપુરા દાદા.